ભેસાણ જમીન મામલે અગત્યના સમાચાર મળી રહ્યા છે. કરોડોની જમીનનો બોગસ દસ્તાવેજ બનાવી કરોડો પડાવવાના મામલે બોતેર વર્ષીય કુરુષ પટેલે હજીરા સબ રજિસ્ટ્રારમાં વાંધા અરજી નોંધાવી હતી. ત્યારે આ કેસમાં મુકેશ અને ઝાકીરની અગાઉ ધરપકડ થઈ છે, ત્યારબાદ થયો છે ખુલાસો. બેંક મેનેજર સહિત પાંચની કરવામાં આવી છે ધરપકડ. બોગસ બેંક એકાઉન્ટ ખોલવા માટે પચાસ લાખ રૂપિયામાં સોદો થયો હતો, ત્યારે આ ચારે લોકો સાથે સંડોવાયેલા અન્ય લોકોની પણ પોલીસે કરી છે ધરપકડ, જેમાં એક મહિલા સહિત ચાર આરોપીઓના નામ ખુલ્યા છે. સ્મિતા શાહ, હિતેશ પાટવાલા, સુરજ તિવારી અને કિરણ સોનારની કરાઈ છે ધરપકડ. અત્રે ઉલ્લેખનીય છે, હિતેશ પાટવાલા આરબીએલ બેંક વેસુના બ્રાન્ચ મેનેજર તરીકે ફરજ બજાવે છે, જ્યારે કિરણ સોનાર આઈસીઆઈસીઆઈ બેંકમાં અને સુરેશ તિવારી આરબીએલ બેંકમાં ફરજ બજાવે છે. જ્યારે સ્મિતા શાહ નામની મહિલા બેંક ખાતું ખોલાવવામાં મદદરૂપ બની હતી, ત્યારે અઠવા પોલીસે બેંકના કર્મચારી અને મહિલા સહિતના લોકોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Arvind Rathod, GTV news, Surat.